દેશભરમાં આજે પવિત્ર rakshabandhan નો તહેવાર ધામધૂમથી લોકો ઉજવી રહ્યા છે, ત્યારે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરના અને તેમની સૂચના મુજબ તથા અન્ય સિનિયર અધિકારશ્રીનાઓના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરની એસઓજીના અધિકારીઓ અને કર્મચારીઓએ અનોખી પહેલ કરી. સુરત શહેર SOG પોલીસની ટીમે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલા માતૃશ્રી વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ વૃદ્ધાશ્રમમાં રહેલ વડીલોને સાથે રાખીને રાખડી બંધાવી. આ સાથે શહેરના તમામ વડીલોની સુરક્ષા, સેવા અને સલામતીનું વચન આપી તેઓ પાસેથી સુરત પોલીસ કમિશનર શ્રીના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાનને સતત આગળ વધારી સુરત શહેરને ડ્રગ્સ મુક્ત સુરત બનાવવા આશીર્વાદ મેળવ્યા. સાથે સાથે વૃદ્ધાશ્રમની મહિલાઓની સાથે એસઓજીની તમામ ટીમે કેક કટિંગ કરીને, મીઠું મોઢું કરીને રાખડીઓ બંધાવી અને તમામ વૃદ્ધાશ્રમની મહિલાઓના આશીર્વાદ લીધા અને તમામને તે રક્ષા માટે પણ વચન આપ્યું. સુરત શહેરની SOG પોલીસની આ અનોખી પહેલથી લોકો ખુશખુશાલ થઈ ગયા અને ખૂબ જ વખાણ કર્યા. Bureau report, Daily India T V, Surat.